અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં ઘરમાં મેલી વિદ્યા છે કહી દાગીનાની ચોરી કરતો શખ્સ ઝડપાયો. પ્રાપ્ત વિગતો પ્રમાણે ગત પંદરમી માર્ચે ફરિયાદીના ઘરે એક માસીબા આવ્યા હતા. તેણે ઘરમાં મેલી વિદ્યા કરેલી છે એમ કહીને વિધિ કરવા કહ્યું. આ માસીબાએ ફરિયાદીએ ગળામાં પહેરેલી સોનાની નવ ગ્રામની પચાસ હજાર રૂપિયાની કિંમતની ચેન અને રોકડા પાંત્રીસો રૂપિયા એક કપડામાં મુકાવ્યા. ત્યારબાદ માસીબા ત્યાંથી ફરાર થઈ ગયા. પોલીસને ખાનગી બાતમી મળી હતી. તે બાતમીના આધારે આરોપી જીતુ પરમાર મૂળ વતન પડગરી rajkot નો હોવાનું માલુમ પડ્યું. પોલીસે તેને પડગરી ખાતેથી ઝડપી લઈ સુડતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો. gujarat યુનિવર્સિટીમાં ભણતા બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ માટે ગાઈડલાઈન. બાંગ્લાદેશમાં બે મહિનાથી ચાલી રહેલા અનામત વિરોધી વિદ્યાર્થી આંદોલન બાદ વડાપ્રધાન શેખ હસીનાએ પદ પરથી રાજીનામું આપ્યું હતું. આ પછી તેઓ દેશ છોડીને ઢાકાથી અગરતલા થઈને ભારત પહોંચ્યા છે, જેને પગલે બાંગ્લાદેશમાં કટોકટીની સ્થિતિ ઊભી થઈ છે. બાંગ્લાદેશની આ સ્થિતિ વચ્ચે gujarat યુનિવર્સિટીમાં પણ બાંગ્લાદેશના વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જ્યારે આ વર્ષે પણ ત્રણસો વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે, પરંતુ વિદ્યાર્થીઓ હજુ આવ્યા નથી. અત્યારે હાજર વીસ વિદ્યાર્થીઓ માટે gujarat યુનિવર્સિટી દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ જાણ કર્યા વિના ahmedabad છોડી શકશે નહીં. સોલા સિવિલમાં એક સપ્તાહમાં ડેન્ગ્યુના ઇઠ્યાસી, મેલેરિયાના વીસ, વાયરલ ઇન્ફેક્શનના એક હજાર સાતસો ચોરાણું દર્દી નોંધાયા. ahmedabad શહેરમાં ગત સપ્તાહ દરમિયાન વરસાદી વાતાવરણ રહ્યું. આથી વાતાવરણમાં ઠંડક પ્રસરતા માખી અને મચ્છરની ઉત્પત્તિમાં વધારો થયો, જેને કારણે મચ્છરજન્ય રોગનો ફેલાવો વધ્યો. આ સાથે જ ચોમાસાની ઋતુમાં પાણીજન્ય તકલીફ પણ વધતી જતી હોય છે, જેને કારણે કેટલીક વખત પીવાના પાણીમાં ગંદુ પાણી ભળી જતું હોય છે, જેથી પાણીજન્ય રોગની તકલીફ પણ રહે છે. તેવામાં ahmedabad પશ્ચિમમાં આવેલી સોલા સિવિલ હોસ્પિટલમાં ચોમાસાની ઋતુમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દર્દીઓનો ઘસારો વધ્યો. ચંડોળા તળાવમાં ત્રણ માસૂમની જિંદગી ડૂબી. ahmedabadના દાણીલીમડા વિસ્તારમાં ચંડોળા તળાવના રીડેવલપમેન્ટ માટે ખોદાયેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં રમતા રમતા દસથી બાર વર્ષની ઉંમરના ત્રણ બાળકો પડી ગયા હતા. ડૂબી જતા ત્રણેય બાળકોના મોત નીપજ્યા. આ બાળકો સોમવાર બપોર બાદ ગાયબ હતા. પરિવારજનો અને સ્થાનિક લોકો દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. રાત્રિના સમયે તળાવમાં વરસાદી પાણી ભરાયું છે તે જગ્યા પર શોધખોળ કરવામાં આવી હતી. ત્રણેય બાળકો ડૂબેલા જોવા મળતા ત્રણેયને બહાર કાઢી એલજી હોસ્પિટલ લઈ જવાયા હતા. જોકે ડોક્ટરોએ ત્રણેયને મૃત જાહેર કર્યા હતા. કાળો જાદુ, અઘોરી અને અમાનવીય પ્રવૃત્તિઓ સામે કાયદો બનશે. gujarat હાઈકોર્ટમાં અખિલ ભારતીય અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ અને અન્ય એક અરજદારે જાહેર હિતની અરજી દાખલ કરી છે, જે ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ પ્રણવ ત્રિવેદી સમક્ષ સુનાવણી યોજાઈ હતી. ત્યારે આ મામલે ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી અને અંડર સેક્રેટરીએ હાઈકોર્ટમાં જવાબ રજૂ કર્યો છે, જેમાં આવનારા વિધાનસભા સત્રમાં gujarat રાજ્યમાંથી કાળો જાદુ, અઘોરી પ્રવૃત્તિ અને અમાનવીય પ્રવૃત્તિ જેવા દૂષણો દૂર કરવા ખરડો લાવવામાં આવશે.
તાઇવાનનો ખાડો ગુજરાતના નામે બતાવવો ભારે પડ્યો. સોશિયલ મીડિયામાં ખાડામાં વાહન આવે અને ફગોડાય તેવો વિડીયો ટ્વિટર પર પોસ્ટ કરનાર સામે પોલીસે કાર્યવાહી કરી છે, કારણ કે આ વિડીયો તાઇવાનનો હતો અને તેને ગુજરાતના નામે મૂકીને ગુજરાતની શાખને ડાઘ લગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. આ વિડીયો સાથે ગુજરાતનું નામ જોડતા પોલીસે આ વ્યક્તિને શોધવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં વ્યક્તિ નડિયાદનો હોવાનું સામે આવતા ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. માસાની વાસનાનો ભોગ બનેલી ભાણીનો આપઘાત. અમદાવાદમાં વેજલપુર વિસ્તારમાં સગા માસાએ ભાણીને પોતાની ફાર્મા કંપનીમાં નોકરી આપ્યા બાદ તેની સાથે સતત ચાર વર્ષ સુધી મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજાર્યા બાદ ગર્ભવતી કરી હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે માસાની હરકતોથી કંટાળીને ભાણીએ નોકરી છોડી દીધી અને સમાજમાં બદનામી થાય નહીં તે ડરથી આપઘાત કરી લીધો. આપઘાત કરતા પહેલા ભાણીએ નરાધમ માસાને મેસેજ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે તમે મારી લાઈફ સાથે ત્રણ વર્ષથી રમ્યા, મેં શું બગાડ્યું હતું કે મારી લાઈફ ખરાબ કરી નાખી? મારો શું વાંક હતો ને હવે મરવા પર વાત આવી ગઈ છે. તમે શું કામ આવું કર્યું, સહન નથી થતું. પોલીસે બેતાલીસ બાળકીને ભિક્ષાવૃત્તિમાંથી છોડાવી. ચાર રસ્તા ઉપર ભીખ માંગતી બેતાલીસ બાળકીઓને પોલીસે છોડાવી છે, જ્યારે તેમની પાસે ભીખ મંગાવતા તેમના માતા પિતા તેમજ પરિવારના છવ્વીસ સભ્યોની ધરપકડ કરી છે. એવો ખુલાસો થયો છે કે અમદાવાદના પાંચ દલાલો બાળકીઓ પાસે ભીખ મંગાવવાનું આ રેકેટ ચલાવે છે, જેમાં તેઓ બાળકીના પરિવારના સભ્યને મહિને ત્રીસથી પાંત્રીસ હજાર આપે છે, જેની સામે આ દલાલ એક પરિવાર પાસે ભીખ મંગાવીને મહિને એક પોઈન્ટ પચાસ લાખ કમાય છે. રક્ષાબંધનમાં મીઠાઈ ખરીદતા પહેલા સાવધાન. અમદાવાદીઓ, હવે જો તમે બહારથી કોઈ ચીજ વસ્તુ મંગાવો છો તો એકવાર તપાસ જરૂર કરજો, કારણ કે શહેરમાં અખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. મણિનગર વિસ્તારમાં આવેલા ગ્વાલિયા સ્વીટ્સ નામની દુકાનમાંથી ઓનલાઈન મીઠાઈ અને નમકીન મંગાવ્યું હતું, જેમાં ફૂગ વળેલા અખાદ્ય લાડુ નીકળ્યા હતા. ગ્રાહક દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગને ફરિયાદ કરવામાં આવી. ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા વેચાણ માટે રાખવામાં આવેલા લાડુમાં ફૂગ જણાઈ હતી, તેમજ એક્સપાયરી ડેટ અંગેની કોઈ માહિતી પણ લખેલી નહોતી, જેના પગલે ફૂડ વિભાગે ગ્વાલિયા સ્વીટ્સને નોટિસ મારી સીલ કરવાની કાર્યવાહી કરી છે. અમદાવાદમાં મોડી સાંજે ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી બાદ દિવસ દરમિયાન વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા બાદ સાંજના સમયે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં પવન ફૂંકાવાની સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. શહેરના એસજી હાઈવે, સોલા, વાડજ, સુભાષ બ્રિજ, શાહીબાગ, કાલુપુર સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. જો કે એક તરફ પીક અવર્સમાં રોડ રસ્તા ઉપર ટ્રાફિક ધમધમતો હોય છે, તેવામાં વરસાદ વરસતા વાહન ચાલકો ધીમી ગતિએ પોતાના વાહનો ચલાવીને ઘર તરફ જતા હોવાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.